Hindu વર્ષમાં કુલ 4 નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મોટાભાગના લોકો માત્ર આસો નવરાત્રિની પરિચિત છે, પરંતુ આસો નવરાત્રિની સાથે સાથે વર્ષમાં કુલ 4 વાર નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આસો નવરાત્રિની સાથે ચૈત્ર નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ અને પુષ્ય નવરાત્રિ. આધ્યાત્મિક દ્રષ્ટિએ ચૈત્રી નવરાત્રિનું ખૂબ જ મહત્વ રહેલું છે અને આ નવરાત્રિ પર માતાજીની ભક્તિ થતી હોય છે. ત્યારે ડીસા ખાતે આવેલા ડોલીવાસ વિસ્તારમાં વર્ષોથી ચૈત્રી નવરાત્રિ પર આસો નવરાત્રિની જેમ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં ભક્તો માતાજીના ગરબા રમવા માટે જોડાતા હોય છે. આ વર્ષે પણ ડોલીવાસ વિસ્તારમાં ચૈત્રી નવરાત્રિને લઈ જોગણી માતાજીના મંદિર ખાતે 9 દિવસ સુધી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો.
લીલો મોઢવડો રઢિયાળો, પીળી કોમરીએ શણગારો મોણારા. લીલો મોઢવડો રઢિયાળો, લીલો મોઢવડો રઢિયાળો, પીળી કોમરીએ શણગારો મોણારા.